કરાઈ એકેડમીને મળ્યો એવોર્ડ, બેસ્ટ ટ્રેનિંગ એવોર્ડ. Waste ઝોનની બેસ્ટ પોલીસ એકેડમી. કરાઈ પોલીસ એકેડમી, જ્યાં અત્યાર સુધીમાં 37,000થી વધારે પોલીસ કર્મચારીઓ અલગ અલગ પોસ્ટ માટે ટ્રેનિંગ મેળવી ચૂક્યા છે. આ એકેડમીને દેશના વેસ્ટ ઝોનની બેસ્ટ ટ્રેનિંગ એકેડમી માટે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. Bureau of Police Research Centre દ્વારા દર વર્ષે દેશની અલગ અલગ પોલીસ ટ્રેનિંગ એકેડમી ખાતે વિઝિટ કરવામાં આવે છે, નિરીક્ષણ કરવામાં આવે છે અને બાદમાં એવોર્ડ એનાયત કરવામાં આવતો હોય છે.
Bureau of Police Research and Development, નવી દિલ્હી દ્વારા Best Police Academy in Western ઝોનનો એવોર્ડ કરાઈ પોલીસ એકેડમીને મળેલો છે. આ એવોર્ડ માટે તમામે તમામ રાજ્યોની જે પોલીસ એકેડમી હોય એમની વિઝિટ કરવામાં આવે છે. આપણે અહીંયા પણ બીપીઆરએનડીની ટીમ, ઉચ્ચ અધિકારીઓની અહીંયા વિઝિટ કરવામાં આવેલી. આપણે અહીંયા ત્યાં આગળ ઇન્ડોર તાલીમ તથા આઉટડોર તાલીમનો અભ્યાસક્રમ, સિલેબસ, ફેકલ્ટી તથા અહીંયા જે પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તે તમામના એ લોકોએ મુલાકાત લીધેલી.
કરાઈ એકેડમી એક એવી એકેડમી છે જ્યાં પોલીસને તમામ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં મુખ્યત્વે ઇન્ડોર અને આઉટડોર સ્પોર્ટ્સ, ફિઝિકલ, મેન્ટલી, કાયદાકીય, સ્વિમિંગ સહિતની તમામ ટ્રેનિંગ કરાઈ ખાતે આપવામાં આવે છે. રાજ્યની જો વાત કરવામાં આવે તો જુનાગઢ, બરોડા અને એક કરાઈ ખાતે છે, જેમાં સૌથી વધારે વિશાળ અને અત્યાધુનિક કરાઈ એકેડમી છે. આ એકેડમીમાં હવે સાયબરને લગતી ટ્રેનિંગ પણ આપવામાં આવી રહી છે. ત્યારે હાલમાં જ 400થી વધારે પીએસઆઈને કરાઈ ખાતે ટ્રેનિંગ પૂર્ણ કરી હવે પોલીસ ફોર્સ જોઈન કરશે. આગામી દિવસોમાં કરાઈ ખાતે વધુ સારી અને ઉત્તમ ટ્રેનિંગ આપવામાં આવે એ જ રાજ્યની સુરક્ષા અને સલામતીના હિતમાં છે. કેમેરામેન અમિત શર્મા સાથે કશ્યપ જોશી, જી.